વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના તૃતીય માસ પોષની વદ અગિયારસને ષટતિલા એકાદશી કહેવાય છે, જેની કથા એક પવિત્ર બ્રાહ્મણ સ્ત્રીને અનુલક્ષીને કહેવામાં આવી છે, જે પુરાણોમાં પણ વાંચવા મળે છે. આ એકાદશીના દિવસે તલનું ખૂબ જ મહત્વ છે, જેથી આ દિવસે તલનું દાન કરવું જોઈએ. તેમજ સ્નાન અને ભોજનમાં પણ તલનો ઉપયોગ કરવાનું કહેવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાની પરંપરા છે કે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનું વ્રત કરવાથી સાધકના જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેમને જાણવાથી વ્યક્તિએ કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે. આ સાથે જ ષટતિલા એકાદશીના દિવસે તલનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વખતે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ષટતિલા એકાદશીનું વ્રત કરવામાં આવી રહ્યું છે. તો ચાલો જાણીએ કે તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ અને વ્રતના પારણા ક્યારે કરવાના છે. પોષ વદ અગિયારસ ષટતિલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે સાત વાગીને પચીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ રાત્રે આઠ વાગીને ત્રીસ મિનિટે. ષટતિલા એકાદશી પારણા છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે સાત વાગીને બાર મિનિટથી લઈને નવ વાગીને ત્રીસ મિનિટ સુધી કરવામાં આવશે. આવો જાણીએ આ દિવસે તલનો ઉપયોગ કેવી રીતે કરવો. ષટતિલા શબ્દ છ પ્રકારના તલનો બનેલો છે, તેથી આ દિવસે તલનો ઉપયોગ કરવાથી વ્યક્તિ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની પ્રાપ્તિ કરે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના પરસેવાથી તલની ઉત્પત્તિ થાય છે. તેની સાથે પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ ષટતિલા એકાદશીના દિવસે કઈ છ પદ્ધતિઓ ઉપયોગ કરવો જોઈએ. તલ સ્નાન. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. જો તમે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવા ન જઈ શકો તો ઘરમાં નહાવાના પાણીમાં ગંગાજળની સાથે થોડા તલ નાખી દો. આવું કરવું શુભ માનવામાં આવે છે.
તલની પેસ્ટ. હિન્દુ ધર્મ અનુસાર ષટતિલા એકાદશીના દિવસે તલની લેપ લગાવવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તલની પેસ્ટ લગાવવાથી રોગોથી રાહત મળે છે. તિલોદક. ષટતિલા એકાદશીના દિવસે અંજુલીમાં જળ અને તલ નાખીને પિતૃઓને અર્પણ કરો. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તલ હવન. ષટતિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે હવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે હવનમાં તલ અવશ્ય ચઢાવો. તલ ભોજન. ષટતિલા એકાદશીના દિવસે તલનો કોઈને કોઈ રીતે સમાવેશ કરવો જ જોઈએ. આનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તલનું દાન. ષટતિલા એકાદશીના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ સાથે તલનું દાન અવશ્ય કરવું. આમ કરવાથી શનિદેવની અશુભ સ્થિતિની અસર ઓછી થાય છે. વ્રત અને પૂજા વિધિ. એકાદશીએ સૂર્યોદય પહેલાં સ્નાન કરીને સાફ કપડાં પહેરો અને ભગવાન વિષ્ણુની મૂર્તિ સામે બેસીને વ્રતનો સંકલ્પ કરો. વ્રતના કરનાર વ્રતીએ આખો દિવસ અનાજનું સેવન કરવું ન જોઈએ. જો તે શક્ય ન હોય તો એક સમયે ફળાહાર કરી શકો. તો તે પછી ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરો. પૂજા કોઈ બ્રાહ્મણ પાસે કરાવવી જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિને પંચામૃતથી નવરાવો. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન વિષ્ણુને ફૂલ, ફળ અને તલનો નૈવેદ્ય ધરાવો અને દીવો પ્રગટાવો. તે પછી વ્રતની કથા સાંભળો. બીજા દિવસે એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન આપીને આશીર્વાદ પ્રાપ્ત કરો. માન્યતા છે કે જે વ્યક્તિ ષટતિલા એકાદશીના દિવસે વ્રત રાખે છે તેના ઉપર ભગવાન વિષ્ણુની ખાસ કૃપા બની રહે છે. સાથે જ ભગવાન વિષ્ણુ મનુષ્ય દ્વારા થયેલી બધી જ ભૂલોને માફ કરી દે છે. હવે આપણે સાંભળીશું એકાદશીની વ્રત કથા.
ષટતિલા એકાદશીની વ્રત કથા.
એકવાર નારદ ઋષિએ કહ્યું, હે ભગવન, તમને પ્રણામ છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કથા કઈ છે તે અમને કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હું તમને આંખે જોયેલી સત્ય ઘટના કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે કાયમ માટે આ વ્રત કરતી હતી. એક વખત તે એક મહિના સુધી વ્રત કરતી હતી. તેનાથી તેનું શરીર ખૂબ જ દુબળું બની ગયું.
તે ખૂબ જ બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ અને વ્રતોથી પોતાનું મન અસ્થિર નથી કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ એ વ્રતથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું અને એને વૈષ્ણવ લોક પ્રાપ્ત થશે, પરંતુ તેણે ક્યારેય પણ અન્નદાન કર્યું ન હતું, તેથી તેને સંતોષ થવો મુશ્કેલ હતો. આવો વિચાર કરીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માંગ્યું. તેણે કહ્યું, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેણે મને એક માટીનો પિંડ આપ્યો. હું તે લઈને સ્વર્ગ પાછો ગયો. થોડો વખત વીતતા તે બ્રાહ્મણી પણ શરીર છોડી સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્રવૃક્ષ સાથે ગૃહ મળ્યું, પરંતુ તેને તે ગૃહમાં બીજી કોઈ વસ્તુ ન મળી. તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી, હે ભગવાન, મેં ઘણા વ્રત વગેરેથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓ વગરનું છે, તો તેનું શું કારણ છે? મેં કહ્યું, તું તારા ઘરે પહોંચ અને દેવ સ્ત્રીઓ તને મળવા આવશે ત્યારે તું તેમની પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિની વિગત સાંભળી લેજે, ત્યારે જ દરવાજો ખોલજે. ભગવાનના આવા વાક્યો સાંભળીને તે પોતાના ઘરે ગઈ અને જ્યારે દેવ સ્ત્રીઓ આવી અને દરવાજો ખોલવા ગઈ ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો. તેમાંથી એક દેવ સ્ત્રી બોલી, સાંભળો, હું તે કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મય કહી દીધું, તેણે દેવ સ્ત્રીઓના કહ્યા મુજબ ષટતિલા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. તેથી માનવીઓએ મૂર્ખતા છોડીને ષટતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેનાથી માનવીને જન્મ જન્મ સુધીની આરોગ્યતા પ્રાપ્ત થાય છે અને આ વ્રતના પ્રભાવથી માનવીના બધા જ પાપ નાશ થાય છે.